ઓમ ઓમ ઓમ. હાથ હલાવતા હલાવતા ક્યાં હેડ્યા છે? આ ભીખા ભાઈ બોલાયા છે, ખબર નહીં પડતી?
એવું છે,
ખબર નહીં પડતી? આ ઘઉં ભાજ પડ્યા છે સાહેબ. ઓમ હેડો.
એવું છે એમ ને દયા?
ઓવે, આ ઘઉં ભાજ પડ્યા છે, હેડો.
દયા એવું છે દયા?
ઓવે સાહેબ, હેડો.
બહુ ભાજ પડે એટલે બોલાયા દયા?
ઓવે સાહેબ, હેડો.
બરોબર, હેડો હેડો.
હા સાહેબ,
તપાસ કરો દયા, તપાસ કરો દયા.
ઘઉં આસા પડી ગયા છે,
આ પણ તપાસ કરો, ગમે તે શું તપાસ કોણ કરે? તમારે કરવાની દયા.
ખાતર ઓછું પડ્યું છે.
આ બાજુ આવો દયા.
બોલો બોલો સાહેબ.
દયા, દયા ભૂંડરાના પગ લાગે દયા હો.
બરાબર છે.
એવું છે, બરોબર.
હા,
ધણી
ઓને થોડું નેદવાની જરૂર છે.
એવું છે દયા?
ઓવે હા,
દયા ધણી સાકરી ઓછી કરે ઘઉંની હો.
સાકરી ઓછી છે,
હા, કોક તો ગરબડ છે, કોક તો ગરબડ છે દયા, કોક તો ગરબડ છે.
બિયારણ ખરાબ આવ્યું છે, બિયારણ ખરાબ આવ્યું છે સાહેબ.
એવું છે?
ઓવે જોઈ લ્યો, જોઈ લે, વકલ જુઓ જુઓ.
બિયારણ ખરાબ આવ્યું છે એમ? હા, એવું છે એમ ને. ઓહો હો, દયા મળી ગયું દયા, પ્રોબ્લેમ મળી ગયો દયા.
હા, મળી ગયું. હા સાહેબ, શું છે આમાં?
દયા જુઓ, આ 497 આપવાનો હતો અને ઓને 498 આવ્યો પરો છે.
હા હા, બરાબર છે છે.
બેન દયા સેમ્પલ લઈ લો દયા.
હા, એમ છે.
એ કાઠી ઊંડી લ્યો રે દયા બટીન લીધી ચમ એવું છે દયા?
લ્યો તારે હેડો. ઓવે બીજી લેવા જો. ઓવે લ્યો હેડો.
દયા ઓ my દયા, ને શું વાળખા કરે છે?
હા, શું છે સાહેબ? શું છે?
એટલે ઊંડી છે શેમાં છે ભલા ભરે એમ પૂછું.
ચપલું લાવ્યું નથી
અલ્યા આ ઓગળી નથી અડાડવાની, ફિંગરપ્રિન્ટ આવી જાય ઉપર, ફિંગરપ્રિન્ટ તો પછી.
એમ? ખીચા મેં કીધું.
હા, નોકરી કરે છે, આવડતું બાવડતું કોઈ છે નહીં.
જવા દો સાહેબ. હમણી રાજગરો પાછો છે નથી પાછો ભીખા પાને તો?
કેમની જવાનું છે હવે? હીરો કેસ હતો આજનો. એવું છે?
ઓય હેડો.
હેડો તાર હેડો. દયા રાજગરો હાર્યો જ છે ને દયા?
હા સાહેબ. ઓવે ઓવે.
બરોબર દયા. દયા ઝાટકો મેચેલો છે દયા, મન મોજ આવવા છે પછી તું ઝાટકો તોડીને આય દયા.
હા, મારા ભાઈએ ના તોડે.
ચમ લ્યા?
દરવાજો તોડવો હોય તો તોડું, ઝાટકો કોઈએ ના તોડે. શું સોબડે ઉતરાવે છે તમારે?
એવું છે એમ ને દયા?
મને સોબડું વળગ્યું રે હોય ને હોય તારે તાપીને આયરો.
એવું છે એમ? હા, તો ટપીને આયરો હેડ, આયરો આયરો હેડ, આયરો આયરો આયરો.
હા હા હા,
હા દયા, રાજગરામાં મિસ્ટેક લાગે દયા,
શું મિસ્ટેક છે સાહેબ?
કોઈ ખબર ના પડે દયા, વસમાં જ આવવું પડે.
એમ હેડો તારે આગળ હેડો.
આવો હેડો. એ દયા, રાજગરામાં મિસ્ટેક જડી ગઈ દયા, તને દેખાય છે દયા?
બોલો સાહેબ, શું શું છે સાહેબ? ના.
દયા રાજગરાનો ડોકો પગમાં આવે ને ભાજી જાહે ને તો ઘર ધણી ઉડશે, ચીડી તંગડી લેવાય નહીં રો દયા હો.
હા હા, એમ મિસ્ટેક તો મોલો ખાઈ ગયો છે.
ઉવે એવું છે?
હવે
તપાસ કરો દયા, તપાસ હાથ ધરો, તપાસ હાથ ધરો.
જોઈ લો સેમ્પલ.
ઓ દયા, કોક તો ગરબડ છે દયા હો, કોક તો ગરબડ છે દયા.
ગરબડ છે. હા,
ઘણી વાર હાથ હલાવજે, મારા હાથ દુખવા આવ્યો. હા, ઓ
ચમચમ છે સાહેબ?
રાજગરો તો પાચો છે જબરો હો દયા.
એમ
વે દયા, એ દયા, વધારે મટો બટો હો, ઘર ધણી પાળી જાય ને તો શેફા ઘટાવશે.
જોવા જો. હા હા સાહેબ. ચમ? હા બરોબર.
હું શું કહું દયા, રાજગરાનું બિયારણ તો કમ્પ્લીટ છે દયા, પણ એ વાવવામાં થોડી મિસ્ટેક છે.
હા હા ઓવે.
કેમ કે ધણી હારે ચારે વાયો છે. કોઈ માહિતી ખરી? ધણીને ફોન કર્યો તો દયા?
ના ના, ખાલી ઓર્ડર આલ્યો તો.
નતો કર્યો? બરોબર, એવું છે એમ નહીં.
પેલી કોરા બટાકા બાકી છે જોવાના.
એક મિનિટ દયા, એક મિનિટ દયા.
શું શું? હા
આ રાજગરો મારો હારો પીળા કલરનો છે અને પેલો ડોકો મારો બેટો ગુલાબી કલરનો ચમ દયા?
હા, કેમ એમ છે?
કોક તો ગરબડ છે દયા.
લાવો સેમ્પલ, લાવો સેમ્પલ લાવો.
હે, એક મિનિટ દયા, કોક તો ગરબડ છે.
હા હા
હા દયા, જો આ જડી ગયો પ્રોબ્લેમ.
હા,
આ ઓના હિસાબે રાજગરો બગડ્યો છે.
જડી ગયો. બરોબર બરોબર.
હા દયા, આ લ્યો, ઓની લેબોરેટરી કરવી પડશે.
હા લાવો.
ગીજામ ગાલો દયા, ગીજામ ગાલો, ગીજામ.
ગીજામ ખરીદ કોને પરી?
તો જબલું નથી લાવ્યું તો મેં તને કીધું સેમ્પલ લેવા માટે કોઈક લાવજે દયા.
ના, લાવ્યું નથી કોઈ. હાથમાં ચાલશે.
એવું છે એમ ને?
ચલો,
બરોબર. કેટલા કેસ પટ્યા દયા આજના?
બે કેસ
બે. હવે કોઈ છે?
બટાકા બાકી છે.
એવું છે એમ ને? આ બધું ખેતીવાડીનું છે દયા. મર્ડરનો કેસ લાવો, મર્ડરનો.
મર્ડરના કેસ લાવી ખબર છે? તે દાડે તાંગડું ભર્યું હતું એટલે બંધ કર્યા છે.
એવું છે એમ ને?
ઓવે સાહેબ, હમણી હેડો.
વાત હાચી આમ તો. હેડો, આવા ફોરા ફોરા કેસ લેવાના દયા હો.
ઓવે તાંગડા ભરવા છે પછી તો. હા હેડો.
હા હેડો.
હમણે હમણે.
આ રે બટાકા દયા.
હા બટાકા.
બરોબર દયા, એક મિનિટ દયા હો, એક મિનિટ.
હા હા સાહેબ.
હું કહું ને એટલે ખોજ દે દયા હો.
ઓ હા
દયા, હા તારો પગ રહ્યો ને. હા વાયરો આયરો દયા.
હા, એટલે
નહીં ખોજ દયા, નહીં ખોજ. હા હા ખોજ દયા, ખોજ દયા.
સાહેબ માલા માલ થઈ ગયા છે.
હા,
કોનાનો હીરો, કોનાનો હીરો નીકળ્યો છે.
ઓહો હો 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 હો.
કોનાનો હીરો છે.
અલ્યા છોકરાને રમેકડું છે લ્યા, ચોક બાપડાને પડી ગયું છે કે બસ બસ મટી. તું બટાકા ખોજ. એમ હોના ને એકલો તો હજી હોય વાત કરે છે, હોય કોઈ રાખે?
કીધું માલા માલ થઈ ગયા.
અરે નરવી લુખવાડ્યો છે હોય તો ખોજ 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 દયા. બટાકું બેઠું છે કે નહીં દયા?
તે તો ખરી
ધણી હાજર નથી દયા?
ના.
એવું છે?
લ્યો તારે.
ઓ દયા, ઘણી વાર હાથ હલાવજે.
હા
ઓહો હો હો દયા, દયા તું અભતો નથી લેવો થોડું.
હા સાહેબ. હા સાહેબ. લ્યો સાહેબ.
હા લાવજે મારું. ઓ દયા, મિસ્ટેક તો છે દયા હો.
હા, શેની મિસ્ટેક છે?
દયા ઓમે એસ્કેપ છે થોડો, ઓમાં નથી દયા.
હા, તમે એમાં છે સાહેબ?
કોક તો ગરબડ છે દયા, કોક તો ગરબડ છે.
કોક તો છે.
લો દયા, આ ઇન્કવાયરી માટે લઈ લો દયા, હેડો.
બરાબર
અને ધણીને બોલાઈ ગયો બરોબર, એ ઓફિસમાં પહોંચી જાય.
બરાબર.
ચલો દયા, હવે કોઈ છે બીજો કેસ આજનો?
ચલો બસ પટી ગયો આજનો કેસ.
પટી ગયો?
હા હા
ત્રણ કેસ હતા એમ, રાજગરો, ઘઉં ને બટાકો.
બરાબર.
બરોબર.
હવે સાહેબ હેડો તાર.
વરિયાળીનો નતો કેસ?
ના વરિયાળી નથી ભાઈ, હમણાં વાવેતર ઓછું થાય છે.
એવું છે એમ ને? હા હા, વાયુ થાય છે કે મને વાયુ?
ચલો. હા
હા, લઈ જાઓ થોડી વાટી પીવો તેમ. હારું દયા, હેડો.
એમ.
હા હા, હેડો. દયા, એ દયા, એક મિનિટ, એક મિનિટ દયા.
હા સાહેબ, હા સાહેબ, શું છે સાહેબ?
દયા, દયા, સુર પકડવાનો દયા.
હા, શેનો?
આ ગોદાની ખેતી કરીને બેઠો મારો બેટો નરવી.
આમ ખેતરમાં આયા છો કોઈ દાડો?
ખેતરમાં તો આવ્યો કે તાર હાજી ઘણા ફેરા નથી આવતો?
આ ગોગર નથી, ગાજર છે, ગાજર.
એવું છે દયા?
ઓવે લેબોરેટરી કરી નાખું,
એમ?
જોઈ લ્યો.
ઓહો my God દયા, તો આ ગરબડ હતી એમ ને?
હા,
બરોબર દયા, મત. ઓહો હો દયા, રવાજે દયા, રવાજે દયા, રવાજે દયા.
કોમ આવશે, કોમ
અલ્યા યોગ ભાળી જાય હે તારે દયા, તું જાદુ બાજુ તાકજે પાછો દયા.
કોમ આવશે, કોમ.
લે દયા રાખ.
લેબોરેટરી માટે, લેબોરેટરી માટે,
લેબોરેટરી માટે કે ખાવા માટે? લે એવું છે?
લેબોરેટરી. બરાબર.
મત ઉખાડ લે, ભલો થઈ જા. હા મત ઉખાડ લે. એ વાત કહું, પેલો મને લાગે કોક ડોહો તો શું છે, તું ભલો થઈ જાતી બાપજી.
હા હા,
હેડતી હેડતી તું નહોતું કરવરાય.
કયો મળી છે સાહેબ?
હા, બટાકાનું અલ્યા શાક કરવા થાય બટાકાનું.
આ બટાકાનું શું કરશે હવે? હા
હેડ નહીં તારે પછી લે.
એમ બે મિનિટ ભેગું થઈ રહે,
અલ્યા રે ગાજર. હા ભેગું હારું. હેડ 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 હેડ. મેં તો કીધું મારું હારું ગોદો વાયેલો છે દયા.
ખબર ના પડે તમને.
હે દયા, હવે તમે એક કામ કરો, ગોમડાના કેસ બંધ કરો, શહેરના કેસ લાવો, શહેરના મર્ડરના.
હા હા, ચલો હળો ફટાફટ.
ઓય હા હેડો.